વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીની પોલીટેકનિક કોલેજ ખાતે આવેલી સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનું અનાજ વાપરી જમવાનું બનાવાય છે તેવા વિદ્યાર્થીનીઓ દ્વારા આક્ષેપો કર્યા છે વિદ્યાર્થીનીઓની સંખ્યા કરતા કાઉન્ટર ઓછા મુકાય છે સાથે જ પાણીના પણ વિદ્યાર્થીનીઓને પ્રશ્ન છે આમ વિવિધ પ્રશ્નો મામલે એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલા અને વિદ્યાર્થી આગેવાનો દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે સમરસ ગર્લ્સ હોસ્ટેલ ખાતે ઇન્ચાર્જ સમાજ કલ્યાણ અધિકારી હેતલબેન રાવલને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી સાથે જ જે તે કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ રદ કરી તેને બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી એનએસવી એની રજૂઆતને પગલે ઇન્ચાર્જ સમાજ કલ્યાણ અધિકારી હેતલબેન રાવલે પણ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે એજન્સીને નિયમો અનુસાર કાર્યવાહી તથા પેનલ્ટી અને બ્લેકલિસ્ટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે જેવી રીતે ગર્લ્સ સમરસ કોલેજમાં જે જમવાની ગુણવત્તામાં જે અનાજ વપરાય છે એ બલકી ક્વોલિટી નું હોય છે અને અવારનવાર જે જીવજંતુ હોય છે તે પણ અંદર નીકળતા રહેતા હોય છે સાથે સાથે વિદ્યાર્થીનીઓ સાથે અમે વાત કરી એનસવીના સંઘઠનના બધા મિત્રો એને વાતચીત કરી તો કીધું કે અમારા જે બ્લોકમાં છે તે પાણી ની સમસ્યા છે સી બ્લોકની ની વિદ્યાર્થીઓને બી બ્લોકમાં માં પાણી ભરવા જવું પડે છે બીજી બધી ઘણા એવા મુદ્દાઓ છે સાફ સફાઈ ના મુદ્દાઓ છે જ્યારે વિદ્યાર્થીઓ નીચે જમવા માટે જાય છે તો ફક્ત એક કાઉન્ટર હોય છે જેના લીધે વિદ્યાર્થીઓને કલાકો સુધી લાઈનમાં ઉભા રહેવા પડે એટલે આવી ઘણી સમસ્યાઓ ને અગાઉ પણ એનએસયુઆઈ આવી વિદ્યાર્થીઓ સાથે રહીને અગાઉ પણ સમરસ સાથે અમે રજૂઆત કરી છે કેમ કે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે એનએસયુઆઈ કદાપી ચલાવી નહીં લે અને જો તાત્કાલિક ધોરણે એમનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં એનએસયુઆઈ વિદ્યાર્થીનીઓ સાથે રહીને ઉગ્ર ઉગ્ર આંદોલન કરશે અત્યારે વોર્ડન મેડમ અમે વાતચીત કરી ત્યારે વોર્ડન ઇન્ચાર્જે અમને કીધું છે કે જે બી કોન્ટ્રાક્ટર હતો એમના પર અમે વાતચીત કરી છે એના પર કમિટી બેસાડી છે અને ગાંધીનગર પણ વાત મોકલી છે એટલે ટૂંક જ સમયમાં આનું નિકાલ આવી જશે અને નવા કોન્ટ્રાક્ટરને અમે હાયર કરીને નવા કોન્ટ્રાક્ટરની અમે નિમણૂક